Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનની બહાર વિરોધ પ્રદર્શન યોજાયું. rahulgandhi સામે બેફામ નિવેદન કરનાર ભાજપના નેતાઓ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગણી કરવામાં આવી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને જણાવવામાં આવ્યું છે, લોકસભામાં વિપક્ષના નેતા rahulgandhi સામે ભાજપ અને તેના સહયોગી દળના કેટલાક નેતાઓ દ્વારા બેફામ નિવેદનો કરવામાં આવ્યા. તેઓની સરખામણી આતંકવાદી સાથે કરવામાં આવી છે, ત્યારે આ પ્રકારના નિવેદનો જાણી જોઈ આપવામાં આવી રહ્યા, જેનાથી દેશમાં શાંતિ અને સલામતી જોખમાય છે. ત્યારે આ પ્રકારના નિવેદનો કરનાર નેતાઓ સામે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુન્હો દાખલ કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. વિરોધ પ્રદર્શનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શમસાદ અલી સૈયદ, ઝુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
વિપક્ષના નેતા, યુવાનોના દિલની ધડકન, આપણા સૌના rahulgandhiji માટે સત્તાધારી પાર્ટી દ્વારા ગમે તેમ નિવેદનો કરી, ગુંડાકીય ગુંડાગીર્દીની વાતો કરી, એની જીભ કાપી લાવવું, એનું મર્ડર દાઢી જેવા હાલ કરવા, ગમે નિમ્ન કક્ષાની વાત કરી અને આજે ગમે તેવા નિવેદનો કરે છે. આજે એક સામાન્ય મારા ભરૂચનો નાગરિક જો આવું નિવેદન કરે કોઈના મર્ડરનું, તો તરત પોલીસ એને ઉચકી લાવે છે. તો અમની સામે એફઆરઆઈ થવી જોઈએ. તેમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે એટલા માટે નહીં, નફરત ફેલાવે છે એટલા માટે નહીં. rahulgandhi માટે શા માટે નિવેદનો? મોહબ્બતનો પેગામ લઈને નીકળ્યા છે. એક દલિતની વાત કરે છે, એક આદિવાસીની વાત કરે છે, પીછડા વર્ગની વાત કરે છે, એક યુવાના બેરોજગારની વાત કરે છે, એટલા માટે ગમે તેમ નિવેદનો કરવાના? તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, ગુનેગારોને જેલમાં નાખવા જોઈએ. એનો ગુનો નોંધવા માટે અમે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સર્વે આગેવાનો ભેગા મળી અને આ ધરણા પર બેઠા છે કે એની સામે કોઈ પણ સંજોગોમાં ગુનો નોંધો.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.